ભરૂચ જિલ્લાના નર્મદા કાંઠા વિસ્તારમાં ગેરકાયદેસર રેતી ખનનથી પર્યાવરણને જોખમ. નદીમાં બનવાતા પુલિયાના કારણે નર્મદાનું વહેણ અવરોધાય છે અને જળચર જીવોને નુકસાન થાય છે. નારેશ્વર અને ઓજ પંથકમાં ચાલતી રેતીની કેટલીક લીઝોમાં મોટા માથાઓ પણ સંકળાયેલા હોવાની ચર્ચા. ભરૂચ જિલ્લામાંથી વહેતી નર્મદા નદીના વિશાળ પટમાંથી લાંબા સમયથી મોટા પાયે આડેધડ રેતી ખનન થઈ રહ્યું છે. રેત માફિયાઓ દ્વારા મોટા ભાગના જરૂરી નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થતું હોવાની વ્યાપક લોકચર્ચા ઉઠવા પામી છે. તંત્ર દ્વારા કોઈ સઘન કાર્યવાહી નહીં થતી હોય તેવી લાગણી પણ જનતામાં સ્પષ્ટપણે દેખાય છે. નર્મદામાંથી રેતી ઉલેચવા મોટા ભાગે નાવડીઓનો ઉપયોગ કરાય છે. નાવડીઓ મૂકીને રેતી ઉલેચવું ગેરકાયદેસર હોવા છતાં બધું બેરોકટોક ચાલી રહ્યું છે અને નર્મદાના પટમાંથી રેતી ભરીને બહાર આવતા વાહનો પસાર કરવા નદીમાં પુલિયા બનાવાય છે, જે ગેરકાયદેસર છે. તેમજ પુલિયાના કારણે નદીનું વહેણ અવરોધાય છે, ઉપરાંત જળચર જીવોને પણ નુકસાન થાય છે. વળી નર્મદા નદીનું આધ્યાત્મિક ક્ષેત્રે મોટું મહત્વ છે. નર્મદામાં આડેધડ થતા રેત ખનનથી પર્યાવરણને નુકસાન પહોંચતું હોવા ઉપરાંત નર્મદાની આધ્યાત્મિક ગરિમા પણ ઝંખવાય છે. ભરૂચ જિલ્લાના નારેશ્વર પંથક અને ઝઘડિયા તાલુકાના ભાલોદ પાણેથા પંથકમાં નર્મદાના વિશાળ પટમાંથી લાંબા સમયથી આડેધડ રેતી ખનન થાય છે અને મોટા પાયે નદીમાંથી રેતી ઉલેચાતા નદીમાં ઊંડા ખાડાઓ પડતા માણસો ડૂબવાની સંભાવનાઓ વધી રહી છે. આગળના વર્ષો દરમિયાન ઝઘડિયા તાલુકાના ભાલોદ પંથકમાં નર્મદામાં પડેલ ઊંડા ખાડામાં ચાર નાના ભૂલકાઓના ડૂબી જવાથી ઘટનાઓ બની હતી. ચાર માસૂમ જિંદગીઓ નંદવાઈ જવાની ઘટના બાદ પણ તંત્રને સદબુદ્ધિ મળી નથી. ઘણા ઠેકાણે નર્મદાના પટમાં નિયમ વિરુદ્ધ આડેધડ રેતખનન થઈ રહ્યું છે અને ઉપરાંત રેતી વાહક વાહનો મોટાભાગે ભીની અને પાણી નીતરતી રેતીનું વહન કરતા હોય ટપકતા પાણીને કારણે રસ્તાઓને નુકસાન પહોંચે છે અને ભરૂચ જિલ્લાના નારેશ્વર ઓજ પંથકમાં આવેલ રેતીની લીઝોમાં કેટલાક નેતાઓની પણ ભાગીદારી હોવાની ચર્ચાઓ ઉઠવા પામી છે. નર્મદા નદીમાં આવેલ રેતીની લીઝો પૈકી કેટલીક લીઝો vadodara જિલ્લાની હદમાં આવેલ છે અને કેટલીક લીઝો સાથે મોટા માથાઓ સંકળાયેલ હોવાની અધિકારીઓ સમક્ષ પગલાં લેવામાં આંખ આડા કાન કરતા હોવાની ચર્ચાઓ પણ જિલ્લાની જનતામાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે તટસ્થ અને ન્યાયિક કાર્યવાહી કરવા તંત્ર ક્યારે આગળ આવશે તે બાબતે પણ સવાલો ઊભા થયા છે. અત્રે નોંધનીય છે કે ભરૂચ જિલ્લામાં ઠેર ઠેર રેતીના મહાકાય ઢગલાઓ ઊભા કરીને તેનું વેચાણ કરવામાં આવે છે અને સામાન્ય રીતે થયેલ જમીન પર જ વેચાણ માટે રાખેલ રેતીનો સ્ટોક કરી શકાય છે, પરંતુ આ બાબતે પણ નિયમો યોગ્ય રીતે જળવાતા નથી તેવી પણ ચર્ચા ઉઠી છે. વળી જેટલી રેતીનો સ્ટોક કરવાની પરવાનગી મળી હોય તેટલી જ વધુ જથ્થો સંગ્રહ કરાતો હોવાની વાતો પણ સામે આવી છે. ત્યારે ખાણ ખનીજ વિભાગ તેમજ અન્ય જવાબદાર સત્તાધીશ અધિકારીઓ આ બાબતે તપાસ કરવા આગળ આવશે ખરા? Reporter Azhar Pathan, Satyanewsgujarat, Bharuch.